તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ ડીસીપી નોલેજમાં. તો મિત્રો, અત્યારે જોઈએ છે આપણે ગુજરાતની અંદર તો જે શિક્ષકોની જે ભરતીઓ છે એના માટે ખૂબ જ દયનીય સ્થિતિ જોવા મળે છે. શાળાઓની અંદર આપણે જો જોઈએ તો પ્રાથમિકથી લઈ અને છેક ઉચ્ચતર માધ્યમિક સુધીની જે શાળાઓ છે એની અંદર શિક્ષકોની ખૂબ જ ઘટ વર્તાઈ રહી છે. અને જો આમને આમ જે ઘટ છે એ વર્તાઈ રહી છે તો મિત્રો, વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે એ કેવી રીતે કારગર સાબિત થશે એના માટે એક ખૂબ જ મહત્ત્વનો અને મોટો પ્રશ્ન અત્યારના હાલમાં સમયમાં જોવા મળી રહ્યો છે. તો અવારનવાર ન્યૂઝની અંદર કે કોઈપણ સમાચારોની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે પ્રાથમિક શાળાનું જે શિક્ષણનું જે સ્તર છે મિત્રો, પ્રાથમિક શાળાની અંદર આપણે પણ જોઈએ છીએ કે 22,721 અને જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જોઈએ તો 1027 શિક્ષકોની ઘટ જોવા મળે છે. તો આ તો ખાલી એક સામાન્ય સમાચાર છે, એનાથી પણ વધારે આપણે જોઈ શકીએ છીએ જે આંકડા છે. તો સરકાર શું શિક્ષકોની ભરતી કેમ, કયા કારણોસર કરી રહી નથી એ એક મહત્ત્વનો પ્રશ્ન છે મિત્રો. તેમજ બીજી એક માહિતી જોઈશું કે આના માટે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ સરકાર હજુ સરકારના પેટમાંથી પાણી પણ હલી રહ્યું નથી. આજની જ એક વાત છે મિત્રો કે ઘણા બધા શિક્ષકોની ભરતી માટે વાલીઓ અને ઘણા બધા યુવાનો દ્વારા પણ જો કાયમી ભરતી માટે આંદોલન કરવામાં આવતા હોય એ તો વાત આપણે સાંભળી હશે. પણ આજે આપણે વાત કરીશું કે બનાસકાંઠા જિલ્લાની એક સંસ્કાર વિદ્યાલય છે, એ સંસ્કાર વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ દ્વારા એક સરસ મજાનો સરકારને સંદેશ આપવામાં આવી રહ્યો છે. એ રંગોળી દ્વારા સરસ મજાનો એક સંદેશો આપવામાં આવી રહ્યો છે. જો સરકારને આ જો મેસેજ વાયરલ કરવામાં આવશે તો કદાચ બની શકે કે આ ભરતી એ કાયમી ભરતીનું સરકાર વિચારી શકે એમ છે. તો એ મેસેજ શું છે એ આપણે જોઈશું. તો બનાસકાંઠા જિલ્લાની જે સંસ્કાર વિદ્યાલય છે તેના વિદ્યાર્થીનીઓ દ્વારા આજે એક સરસ મજાનું રંગોળીનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેની અંદર લખ્યું છે, અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત માંગે કાયમી શિક્ષક. વિદ્યાર્થીઓ દ્વારા પણ મિત્રો આ રીતે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ હાલના સમયમાં ખૂબ જ કથળી રહ્યું છે એ આપણે પણ જોઈ શકીએ છીએ. ઘણી બધી શાળાઓ છે જેની અંદર અંગ્રેજીનો શિક્ષક ના હોય, ગણિતનો ના હોય, તો કોઈકના કોઈક વિષયનો શિક્ષક તો હોતો જ નથી, જેથી કામ ચલાવું કંઈકના કંઈકની રીતે શિક્ષણ વ્યવસ્થાપન કરવામાં આવતી હોય છે. પણ મિત્રો, પૂરતા પ્રમાણમાં શિક્ષકો મળી શકતા નથી.
એટલે સરકાર જો આ રીતે કાયમી શિક્ષકોની ભરતી કરે એવી જ એક માગણી તમામ દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા પણ એક સુંદર આ રંગોલીના પ્રદર્શન દ્વારા સમજાવવામાં આવી રહ્યું છે અને એક નાનકડા મેસેજ દ્વારા આ સરકાર સુધી કાને પહોંચાડવાની વાત કરવામાં આવી રહી છે. તો બને ત્યાં સુધી આ વિડીયોને મિત્રો ઝડપથી જ વાયરલ કરજો, જેથી કરીને સરકારના પણ કાન ખુલે અને ગુજરાતની અંદર જે શિક્ષણ કથળી રહ્યું છે એનો એક જે પ્રશ્ન આપણે જોઈ શકીએ છીએ મિત્રો, એનું આ કારણ જ આ છે કે સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરી રહી નથી. તો બને ત્યાં સુધી આ વિડીયોને ઝડપથી જ વાયરલ કરજો અને બને તો ત્યાં સુધી મિત્રો જે મારી ચેનલ છે ડીસીપી નોલેજ, એને મિત્રો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને આગળ શેર કરવાનું ભૂલશો નહીં. અવારનવાર નવા વિડીયો, શિક્ષણના લગતા જે વિડીયો છે એ હું મારી આ ન્યૂઝ ચેનલની અંદર મૂકતો રહું છું. નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી તમામને જય હિન્દ, વંદે માતરમ.